વિદ્યા વિદ્યા, હાય ચમકાઈ દીધો મન તો. બોલ મારી વાતો પર વિદ્યા, તું યા ચોક ધંધા બંધા વરગ, ચોક નોકરી બોકરી વરગ. ઓવ
બાપા, હું કંકો નોકરી જવું, 2 મહિના શીરી લગન છે અને 2 મહિનામાં કોઈ કશું ભેગું ના થાય, વાત કરો છો તે.
તો હું તો એનું ટેન્શન લઈને બે હું તને ખબર તો છે કે આ મોરવાઈ એક વાત કરી છે કે ભાઈ ઉનાળામાં કો તો ઉતરણ પછી લગન લેવાનો છે તારો, ખબર નેટ નેટ સંબંધ થયો, તને ખબર તો છે ચલા હાથ હોહા પડી જાય સંબંધ કરતા કરતા તારો. તો થોડી મારી થોડી વિચાર, આપણે પૈસાની જરૂર પડશે અત્યારે, વધારે તો નહીં પણ લાખથી 2 લાખ રૂપિયા હોય ને તને એક અવસર થાય ને એનો મોટો કરો તો એ તો વિચાર માર સોરી.
કે સોય લાવવાના કયો વાત કરો છો તે?
તે હું એમ કહું તું ચોક નોકરી ધંધો વરગ કો તો હું કહું
બોલો.
તારા ભાઈ બનો હી એનો તો એ લોન બોન હોય તો નહીં થાય એવી.
એટલે લોન તો ભાઈ બંધો લઈ આલ, હપ્તા નહીં ભરવાના ના વાત કરો છો તે, ચોય ભરવાના હપ્તા?
એ વાત સાચી છે.
મહિને 10,000 નો હપ્તો આ વાત કરો છો તે જુદું.
અને પાછું વ્યાજ આવે એ વાત સાચી. હું એમ એક વખત લીધા તા તે માર તો મોત આવી ગયા, હાથ જોડી જો કે હવે પછી લોન નહીં લેવી મારી. અને તું વિચાર બેટા, એરા તારા ભાઈ બનોતા એ નોકરી વર્ગી ગયા, ધંધા વર્ગી ગયા, ગવર્મેન્ટ તો એમ તો નોકરીઓ, અને તું તો રખડેલ જ પાકે બોલ.
એટલે અમે કોઈ અમે બાપા પરીક્ષા વાલી છે, નપાસ થઈએ તો હું કરું, વાત કરો છો તે?
હવે પરીક્ષા મેં એવું કરી જોઈએ, હાથ બાંધના ઉપતારા કરી નાખ્યા છે, ઉપરનું જોઈ જોઈ લખી દીધું છે નેચર. અમે કોઈ ત્રણ ધોરણ સુધી ભણેલા એમાં ખબર ના હોય ચેવું કરતા ને ચેવું નહીં. એટલે મારે સોરી કોક કરો, ચોકથી પૈસા પૈસાનું સેટિંગ કરો, કો તો લોન બોન કરો, ગમે તે કરો, અને અવસર તો આવીને ઉભો રહ્યો પૈસો ને એમ.
બાપા બધું મારા ઉપર એટલે
બેટા હું કરું કે મારાથી થાય, હું તો કોકના જોડે ખોળા પાકડ્યો કરીને લાવું પૈસા, કોઈ મજૂરી તો ના જો ને, કોઈને હાથથી પર તો ના રહો ને, મારે ખબર ને થાય એવું નહીં એવો તો.
તમે કરો એમ ખરું. આમાં હું તાર
અમે તો કરીશું છે પછી બે હાથે થશે.
એક કોમ કરો, ઘર ઉપર લોન લઈ લઈએ,
ઘર ઉપર લોન લેવાતી છે ને, આ તો મને ખબર હાથ હોવા પડી જાય આટલું ઘર બનાવતા ઊભું કરતા કરતા તો તું ઘર પર લોન લેવા કહી લે તને શરમ આવે? હે
બીજું તો થાય હું તાર કયો.
ગામમાં માર તો ગોરો જાય ગોફે ને જાય એવું થઈને ઊભું રહે લે, લોન વાળા સુરતા છી.
આ જન્મમાં લોન લ્યો અને આવતા જન્મે ભરો. આ જન્મમાં લોન લ્યો, આવતા જન્મે ભરો. ગ્રાહકો માટે અનોખો મોકો. આ જન્મમાં લોન લો, આવતા જન્મે ભરો.
એટલે વિજય આ ગોડો થઈ ગયો નહીં લાગતો લે. આ જન્મે લોન લ્યો ને આવતા જન્મે લોન ભરો.
બાપા નક્કી આરે હાબુ વાળો છે, પેલી સ્કીમો વાળા આવી ને રહ્યા.
ના ના લે યાર, મને તો કોક દારમાં કારું લાગે યાર.
હા ઉભા બાપા, ઉભા રહેશો.
હું કેવું પણ ઊભો તો રહ, મારી વાત તો ભર.
જતો રહેશે પણ જતો રહેશે.
આ ટોકો બટોકો પકડ કોડ કાક. શું
ઓ મોટા ભાઈ, આ બધા આવજો. આ બધા, હા બધા એ આવો.
આવો આવો.
બાપા જબરજસ્ત આઈડિયા હતો. હા શેવું ભાઈ, આ શી કંપની નીકળી છે તો? આ જન્મમાં લોન લ્યો ને આવતા જન્મમાં ભરો, એનો ભા ભરવા જ રહેવા.
લે, બોલા કોણ બે બોલા
બોલો કાકા, શાંતિ? લાવે તો હું મેલું, એ નહીં લઈ જવાનું.
કટોરો છે બેટા,
કોની
પીધું હતું બધું.
બહુ ના પીવાય અત્યારે, હું ઠંડીનું બધા ના પીવાય.
હા એ તો બરોબર.
જો કાકા, આ તમે કહો.
જો મને મારી વાત પર, મને મારી વાત મને ઓછી ખબર પડે એટલે મારો છોકરો થોડું ભણેલો હોય એને કમ્પ્લીટ ખબર પડે એટલે મારા છોકરાને સમજાવો.
બરોબર.
હવે એ તો ભાઈ મેં છોકરો મને સમજાવશે બેટા, હોભળજે મારા છોરી.
હા, ઓ આમાં જ એવું કાકા, અમારી એક ખોટી કંપની છે.
ખોટી
નોમ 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 એવું હ,
ખોટી છે બાપા,
ખોટી કંપની છે તો
એટલે નોમ એવું છે,
કંપનીનું નોમ એવું હ કાકા, ખોટી કંપની.
કંપની નો. હ હ ઓ ઓ
તમને લોન આપજે કે આ વખત લોન લેવાની, આવતા જન્મે ભરવાની.
ઓ હા, શું કે છો?
હા, શું જ ને ભાઈ,
ના, હારું હારું હારું. હા,
આ જન્મમાં લેવાની, આવતા જન્મે ભરવાની.
સંસ્થા જેવું હશે બાપા, ગરીબોનો એવું કોઈ છે.
સંસ્થા જેવો તે
આ ગરીબો માટે જ છે, બરોબર?
ગરીબો માટે
બરાબર.
અને જો વચ્ચે ભરી દો.
મોટા ભાઈ જોવા જઈએ ને તો અમારે બહુ લોનની જરૂર હોય અને ગામમાં જોવા જઈએ ને તો વધારે જરૂર જરૂર માણસ હોય ને તો હું ચમ તે આવો સાચું કહું બરાબર.
હા, ના, બરોબર,
હું આજ સુધી મારા જીવનમાં કોઈ જુઠ્ઠું નહીં બોલ, ખોટું નહીં બોલ.
લાગી
આ છોકરાને પૂછી લો, મારા છોકરાને લગ્ન લીધેલો હે અને મારા જોડે તો પૈસા ઓછા હે.
બરોબર. ના ના, એટલા માટે જ આ લોનનું અમાર કંપનીએ કાઢી, તમાર જેવાને ફાયદો થાય.
ના ના, સાચી વાત છે. આ તો કશો હતો નહીં મોટી યાર, તું તારા છોકરા સમજાય કઈ રીતનું હોય ને હું હોય.
હા, આમાં એક શરત આવે, બરોબર?
બોલ બોલો.
વચ્ચે તમે ભરો તો એના અમુક નિયમો લાગે, બરોબર? એટલે
એક વખત લોન આલો, પછી તમે લોન હું હપ્તોય નહીં ભરીએ.
ભરવાનું જ નહીં, આવતા જન્મે.
ભરવા નહીં હમું ના આવતા જન્મે.
હા, અને કોઈ તમારું પેલું વેજ બેજ નહીં, 0 0 ટકા, 0%.
હા, જીરો છે
0% એમ?
હા
તો ફાઇનલ કરી નાખો.
હા,
5-10 લાખ ની લઈ જઈ બાપા, તો કરી જ નાખો ફાઇનલ.
હા
10 લાખ ની લોન કરી નાખો. 10 લાખ કે બાપા 20 લાખ.
અલ્યા ભાઈ વાપર તો ખરો વાત પૂરી. ઓય આ બાજુમાં પૂરી વાત તો હોભળો.
હા, ભલે બેટા, હું કહ્યા પણ સાહેબ, હું કહ્યો પણ
10 લાખ કઈ રીતના ના થાય.
હા,
આમાં તમારા જોડે જેટલા પૈસા હોય ને જેટલી તમારી કારણ કેપેસિટી.
કેપેસિટી.
હા, 20,000 હોય, 20 લાખ હોય તો તમને હોમાં 20,000 મળે. 20,000 હોય ને દાગીના હોય તો આટલાનો દાગીનો હોય તો એટલું હમું મળે તમને.
ઓહો, એવું છે.
હા,
કેટલા પડ્યા ઘરમાં? લેતો
બાપા પછી 1000 જેવા પડે.
એવું લેતો તો લેતો લેતો ઉઠ લે ઉઠ સોકા હમણાં.
ના તો નહીં, અમે આ તમારા જીવા માટે જ આયા છીએ, બરોબર?
એવું
ગરીબો માટે.
ગરીબો માટે એમ,
હા, તો
ગરીબો માટે. ના ના, સારું ભાઈ, તમે બહુ સારું કમો, ભગવાન તમને બહુ આગળ લઈ જાય, બહુ આગળ લઈ જાય, એટલે બહુ આગળ લઈ જાય બેટા. કલ્યાણ
બરાબર. આધાર કાર્ડ, આધાર કાર્ડ લાવ.
આધાર કાર્ડ મારતો નહીં પણ ખોવાઈ જતું, પલળી જતું ને તે
હા, 20,
એટલે ઝેરો લાવું કે ઝેરોક્ષ છે?
હા, 20,000 રૂપિયા.
ઝેરોક્ષ લેવી ઓરિજિનલ?
જરો જવું છે કે
ઓરિજિનલ, ઓરિજિનલ, ઓરિજિનલ.
હા તો લે ઓરિજિનલ.
જરો બોલી છે ને કઈ નહીં.
જરા નહીં બાબા, ઝેરોક્ષ.
હમ લો લો, ઉભા રહો.
માં જોર લાગે ને
એ વાત નહીં,
છોકરો મારો નહીં.
થઈ ગયું. વોટ્સઅપ કઈ ના સાહેબને, હું સાહેબને ફોન કરીને પૂછી લઉં, કારણ કે તમારી સિરીઝ જોઈ પડે આમાં.
હા,
હા, આખું તમારા લિસ્ટમાં બધું બતાવે તો.
હોભરજે પા સાહેબ કહીએ, હોભરજે તું મતલબ
બા,
સિરીઝ ચેક કરી, સિરીઝ
હા, સિરીઝ ચેક કરવી પડે. બા, સાહેબને ફોન કરું.
સિરીઝ સિરીઝ જીમ લાઈટો નહીં.
હા સાહેબ, હા, જો આધાર કાર્ડ મોકલ્યું હોય વોટ્સઅપમાં, એ ચેક કરી લેજો.
હલો. હા હા, એ તો મળી ગયું, ચેક કરી, બરોબર, ઓકે. તમે તાર આપી દો લોન.
આપી દો. હા હો, 20,000ની.
કેટલા લોન કરવાની? હા, તો 20,000ની કરી દો.
સાહેબ 25,000, 25,000 છે, 25,000,
પછી
પછી
25 25
હા, તો 25ની કરી દો, વાંધો નહીં.
હા, તો પછી હા હો,
સાહેબને કહેજો કે બહુ ગરીબ કહેવાય નહીં.
કીધું હોય તો ભાઈ
ગરીબનું ને એવું બધું અમારે ના કહેવાનું. અમે તમારે આલવા માટે જ આયા લોન, બરોબર? તમારે જેટલા હશે ને પૈસા જો એટલે લેતા શું
ખંચેરી લાવ્યું ઘરમાં ગોદરો બોદરો બધું ફેર્યું.
તો પછી યાર.
પેલો ગલ્લો હતો તોડ નાખ્યો.
અને
ગલ્લો તો શેરનો તૂટી ગયો.
તમારે લોન થઈ ગઈ ફાઇનલ.
સાહેબ, તમે ભગવાનના માણસ છો હો.
લ્યો.
આવા ને આવા સાહેબો આવતા હોય તો સારું રે.
લ્યો, 25,000 કમ્પ્લીટ છે.
હા,
આ 20,000 અને આરે 5,000. લ્યો, 25,000.
લે જા મને લેજે,
અને આ માર લો આ.
એક વાર હાથમાં લો.
આપણા ઘર લેજે ભાઈ.
ઓકે જેવું જ લાગે છે, લખેલું છે બંડલમાં.
એવું
ઓ
તમ તાર હોભળ્યું કાકા, આટલા હા
એ તો બેંકમાં આવીને એટલે કમ્પ્લીટ જ જોજો કે. હા, અને હું કહું બેટા, ચાબા
ના ચા કશું નહીં,
જમીન જોતી
જમીન જો મરચું રોટલો બનાવ્યો.
કશું નહીં. હજુ અમારે બીજો હાલવાની લોન, બરોબર?
ઘર આ સહ પડી બાબા ઘર.
બધા ફરવાનું હોય.
ઓ કંપની મોટી છે ઈવાની.
ના ના,
હા, ખોટી કંપની.
ખોટી કંપની.
હા, તાન આમ કોઈને બનાવતા નહીં, ખોટી કંપની નો નો.
ના ના, નામ તો સારું રાખ્યું. એવું એમ
અને આટલામાં તમે તાર ગમે એને લેવાની હોય ને તો કહેજો હો.
ના, તો અંદર કહીશું.
હાર તાન હો.
કોમ તો
જોરદાર જોરદાર.
પણ મને કહું, મને વિશ્વાસ નહીં આવતો.
હા હા,
ભરજે ભરજે, ડૂચો ભરજે, ડૂચો.
હા
તારી હકીકત લાગે લે તો સાચું લાગે.
બાપા મને વિશ્વાસ નહીં આવતો, તમે દૂસો પડશો. આ ગોબો પાડનો છો.
હા, રોટલો ખાઈ લેતા.
શું રોટલો ખાવાનો? લ્યો બટાકા, તમે બટાકા લઈ આવજો, લેજો 20 રૂપિયાના.
સાંભળો સાંભળો સાંભળો, સરકારે બેરોજગારી ભથ્થું જાહેર કરેલ છે. જે વ્યક્તિઓને જરૂર હોય અમારો કોન્ટેક્ટ કરે.
જેને લેવું એને.
સાંભળો સાંભળો સાંભળો, સરકારે બેરોજગાર
નવું બોલી અરે પાહુ ઓ બોન ઓ
સાહેબ સી પણ મેડમ સી.
બોન હંગાત નહીં.
શું કાકા,
બોલો,
હું એવું કહું?
વેચતા નહીં, વેચતા નહીં. સરકારે બેરોજગારી ભથ્થું જાહેર કરેલ છે. જે નોકરી ના કરતા હોય ને એને સરકારે દર મહિને 15,000 રૂપિયા આપવાના જાહેર કરેલ છે.
એમના ખાતામાં એટલે
હા હા
અરે સાહેબ સાહેબ સાહેબ, અરે મારો છોકરો
હા હા સાહેબ, જો હું શું નોકરી જ નહીં, ધંધો કશું
હા, એ તો બરોબર.
બસ
નોકરી નહીં, મારે ધંધો નહીં કશું,
આલજો તમે તારે આલજો, વાંધો નહીં.
જમીન નહીં તમાર?
હા, ના જમીન નહીં,
જમીન નહીં ને તો
જમીન નહીં,
નહીં જમીન
તો નોકરી નહીં કરતો એમ ને?
ના નોકરી નહીં કરતો,
કશું જ નહીં. જન્મ્યો ને ત્યાંથી કશું જ નહીં કરતો. હું એનું ભરણ પોષણ કરું, પણ હજુ આજ સુધી મને કટકો રોટલો નહીં ખવડાવે નહીં.
અમાર તો સરકારે આપવાનું કીધું એટલે અમાર તો આપી જ દેવાનું,
બેરોજગાર પૂરેપૂરો. લાવ
સર અંદર બેસો.
પણ એમાં એક નિયમ છે.
હા, આવો સાહેબ, અંદર આવો.
આવ સાહેબ, આવ. પાણી લાવો સાહેબ.
ના, પોણી તો હાલત પીધી.
એવું પૂછો ને.
સર બેઠા.
જો તમે કહો છો કે આપી દો, પણ એમાં એક નિયમ છે. છોકરાના આધાર કાર્ડ છે?
આધાર કાર્ડ અલ્યા
બોલો બા.
કહું ખબર છે, મને તો ખબર નહીં પડી સાહેબ. એમ કઈક પેલું કહેવાય, શું કીધું સાહેબ તમે?
આધાર કાર્ડ, આધાર કાર્ડ.
હા, આધાર કાર્ડ.
આધાર કાર્ડ તો હોય કે નહીં બાપા, વાત કરો છો, લ્યો.
હા, એટલે હું અમારે આગળ એની ડિટેલ મોકલવા જ પડે પછી.
પ્રોસેસ ચાલુ કરાવવાની અમારે.
હા, તમારો જ છે ફોટો. અમારા સાહેબને મોકલીએ ને, એ ફોટો સાહેબ જોવો, પછી એ બધી માહિતી આવે, પછી અમે આપી દઈએ.
હા, એ તો જમ થતું એમ કરવું પડે ને તો.
લ્યો, હું સાહેબને
વિધિ.
હા હા, આપણો કઈ નહીં આપણો
ફોન કરી લઉં. એટલે તમે આમનું નામ લખી દો, હું સાહેબને વાત કરી લઉં.
વાત તો
હલો, હા સાહેબ, પેલો એક વોટ્સઅપ કર્યો છે ફોટો આધાર કાર્ડનો, તે જોઈ લેજો.
હલો. હા,
તમારું
ઓ
એક મિનિટ હો.
નામ,
હા, ફોટો તો આવે છે.
હા, વિજયજી કાઢું.
આખું નામ? વિજય.
અમને રેકોર્ડ તો બાકી તો બધું ઓકે છે, બટ આમાં અમને એક લોન લીધેલી છે.
બરોબર,
એ લોન જો એ ભરપાઈ કરે ને તો જ થશે, બાકી આ લાભ નહીં મળે.
હા હા, એવું તો ભાઈ
હમ.
અને
કેન્સલ થશે એમ ને?
હા, ઓકે.
ઓકે સર.
કેન્સલ થયા સાહેબ?
પાછળ અટક?
બલ કેવું જ ગુડું, બલ કેવું જ ગુડું.
જો તમારે હે ને આ ભથ્થું તમારે નહીં મળે, આ ભથ્થું તમારે મળશે નહીં.
ઓ સાહેબ, એ પછી લાગુ આ આવું કરાતું છે સાહેબ? અમે હું ગરીબ હું યાર, ગરીબ હું સાહેબ.
પણ આમાં કેવું છે, હા તમે ગરીબ છો હું સમજુ છું, પણ આમાં શું છે કે તમે હમણાં
સોટો ચા બનાવી દઉં, બરાબર જો સોટો ચા બનાવી દઉં સાહેબ, કોક કરો કે ભલામણ કરો.
મારી વાત વાપરશો કે અમે ને કરીએ પછી.
હા,
હા સાહેબ, બોલો બોલો. તું શાંતિ રાખ ને બેટા.
સરે આગળ
આમાં એવું છે કે જે મેં આધાર કાર્ડ મોકલ્યું આગળ, હવે આગળનો સાહેબે કીધું કે હમણાં લોન ચાલુ છે, એટલે સરકાર આ ભથ્થું જાહેર અમને આપી શકે નહીં.
સો નહીં, એટલે એના માટે સાહેબ કરવું પડે હો.
તો એના માટે શું કરવું પડશે
એના માટે તમારે લોન પેડઅપ કરાવવી પડે,
લોન પેડઅપ કરાવી પડે.
એટલે
લોન જમા કરાવી દેવી પડે અને એમાંથી નોમ કમી કરાવી દેવી પડે, તો આનો રસ્તો થાય, બાકી આનો કોઈ રસ્તો થાય નહીં.
જે
સાહેબ? 15 મિનિટે નહીં થાય મને લોન લીધે, હાલ જ લોન લીધી હે એમ.
હા સાહેબ,
આ તમે એરિયા આમ જ્યાં અને તમે આયા આટલા હરિયા ઉર થયું.
હાલ જ જા. વાહ ભાઈ,
હા એ તો બરોબર, તમે લોન લીધી એટલે આમાં આ ના મળીએ.
પેલું હાલાન દોરવા કૂતરા ના બા એવું થયું.
હા લેડો, અમારે ગામમાં જવાનું છે અને આ લોન તમે કેન્સલ કર્યા તો મળી શકે, નકર મળે નહીં.
હમ
સર નંબર આપી દેજો આપણો, ના હોય તો આપણે ગામમાં જઈને આવીએ.
એટલે સાહેબ એ કરાવવું પડશે રહ્યું.
કરાવવું જ પડે, કરાવવું જ પડે.
ઉભા રહેજો સાહેબ, નંબર લખજો, ઉભા રહેજો.
લ્યા સાહેબ, એમ કરો તમે બેહો,
ના બોલ પેન
હા,
અમે આવીએ. વિજ્યા આપણે ખટકો રાખીને જઈએ ને. સાહેબ બેહો તમે અકાન.
જો અમારે બેહવાનો ટાઈમ નહીં,
તમારો નંબર લખી દો
લખી દે નંબર.
તમે તો લોન કેન્સલ કરાવીને જલ્દી પાછા આવી જાઓ, અમારે શું ગામમાં જવાનું છે. અને એક વાત ખાસ નહીં વાપરજો, 10 જ ફોર્મ છે, જેટલા વહેલા આવશો એટલો વહેલો નંબર આવશે, નકર તો ભાઈ તમે લેટ આવ્યા તો તમારું.
હા, એવું છે
હા
તમે જલ્દી પેડઅપ કરાવી દો સર, નંબર લખી દેજો એમનો.
વિદ્યા ખટકો.
લ્યો, અમારો નંબર છે, તમે જેવું કમી કરાવીને આવશો ને એવું તરત કોન્ટેક્ટ કરજો, અમારો અમે આવી જઈશું.
નામ હું સાહેબ તમારું?
સંજયભાઈ.
સંજયભાઈ.
અને હું કીધું ખટકો રાખીને આવજો ને, વહેલા એ પહેલા હો. એટલે અમે ગામમાં જઈએ એટલે.
જે ખટકો રાખીને જે નકર
બાપા, આ તો સારું કહેવાય, દર મહિને 15,000 રૂપિયા પગાર પગાર થઈ ગયો.
સારું સારું જ કયો.
લે હેડો, લે હેડો.
અને તો આ 25,000 તો એક જ દારો પેલા તો મહિને
મહિના પછી પકડાવવાનું કરજો તમે.
કેટલા થઈ મહિને મહિને આલી તો 15 15 તો લે. હા, એવું નહીં આવતું કે ઉપર લક્ષ્મી ઉતરી જ ગયું આજે.
પૂછ હેડો, હેડજો ફટકો રાખો. આજે એવું લાગે છે કે આપણો માતાજી રાજી થઈ ગયો લાગે. કિલો પેડા હોજી ના ચડાવવા પડી.
લે જી જી.
બાપા, જો લક્ષ્મી ઉતરી છે નહીં આપડે તો જો 15,000 રૂપિયા દર મહિને આવે, બરાબર?
હા બેટા, ઉતરી જ છે. ઓ
તો આપણે લોન લઈએ ને તો એ 10,000 આપતું જાય ને તો એ 5,000 રૂપિયા વધે નહીં તાન.
વધો વધો લે, દોડજે દોડજે ને ખટકો રાખી દોડજે.
દોડજો બાપા, દોડજો કાકાની. બાપા પેલો રહ્યો.
હા, પકડ પકડ પકડ, જલ્દી પકડ.
અરે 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 અરે, સાહેબ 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 સાહેબ.
લાયા કોઈ કને લોન લેવાનું?
હા
લાયા બીજું મને
હું લે
કોઈ લોન નહીં લેવાની એ વાત.
તો
અમારે જે લોન લીધી ને એ તમારે પરત કરવાની, પાછી કરવાની છે.
ઓવા શાના દોડીએ છીએ, મારા બાપુ બે હોતી હોતી થાકી જા.
તો
પણ એમ તો ના થાય ને.
સાહેબે
સમધા થાય સાહેબ, અમારા પૈસા તમે પાછા દેવા તમારા, અમારે નહીં લેવા. વાત કરો છો, અમારે નહીં લેવા પૈસા તમારા.
પણ એમ થોડું થાય. આ જન્મે લીધી લોન તો આવતા જન્મે ભરી જજો.
એટલે હું કોઈ હું તો ભૂત થઈને આવું? હા, ભૂત થઈને આવું હું?
કીધું નતું લોન લેતા
યા સાહેબ, તમે એનું ગમે તે કરો, એનું સમાધાન કરો, ગમે તે કરો, પણ લે આ લોન તમારી પાછી લઈ લ્યો.
તો પછી
આ છોકરાનો સવાલ છે મારતો. તો
વાત સાચી.
કહો ને કે તલામ ના દે ઊંચો કઈ. હા હોય હાલ હાલ હોય, હું ના પૈસા હું તો હાલ.
સારું ભારો, શાંતિ રાખો, શાંતિ રાખો.
શું શાંતિ રાખે યાર?
એનો એક ઉપાય છે એનો. લોન તમારે આ લીધી ને હાલ
હા
ખટકો રાખો, બોલો, ખટકો રાખો તમે.
જીભ તો હતા.
મારા સાહેબ ને પછી કેવું પડે એમ કે
હા તો કયો
એટલે આ લોન ના તમે ડબલ પૈસા ભરશો, ભરશો ડબલ પૈસા કયો?
હા, એમ તો પણ હતા છે યાર, વાત કરો તમે તો.
હાલ જ લીધી ને તમે તો કે વ્યાજે નહીં.
ના થાય તો રવા દે ભાઈ.
હે સાહેબ તાની યાર, તમે તો કે વ્યાજે નહીં યાર.
તો પછી ડબલ પૈસા ભરશો તો લોન બંધ થાય, બરોબર? નકર ના થાય.
હું નતું કીધું લે, પૂછ બરોબર નું પૂછ તું પેલા લે. હા, સાંભળી મારી વાત?
તેવાને શું કીધું તું તમને ખબર છે કે આ જન્મમાં લોન લે, આવતા જન્મે ભરવાના, અને એક નિયમ છે. હા સમજ્યા? ભરવું હોય તો
હા સાહેબ, એ કોક કરો ને યાર સાહેબ.
હા, આવતા જન્મે ભરી જજો, કીધું જ ખરું.
આવતા જન્મે હું મારા બાપાનો ભા ભરી જશે, તાને હું
હા,
તો પછી
સોય લાઈન ભરવાના? વાત કરો છો તે.
હા તે ડબલ હાલ દે હેડો પૈસા, હાલ જ લોન કેન્સલ.
બાપા ભાઈ 25,000 જશે બરાબર આપણા ઘરના 25,000 યુવાના પાછા આઈને 50,000 રૂપિયા આલી દઈએ બરાબર પાછા. યા જો પછી તો આપણે હમણાં 2 મહિનામાં 30,000 રૂપિયા આવક થઈ જાય, 15-15 હજાર રૂપિયા આવક. અને વર્ષે લાખ 1.5 લાખ 2 લાખ રૂપિયા ઇન્કમ થશે સાહેબ.
એ વાત તો સાચી હને.
હા
શું વિચારી
વિચારી એટલે ભરી દેવાના.
વધ દેવાના?
હવે ભરી દેવાના.
લાવડા લાવડા
હા
અજય
આ તમારા 25,000
25 અરે
પછી
અને અરે
20 ને અરે 10 એટલે 25
બરોબર લાવ
હું બાપા આ 20 અને આ 5
તમને ના લાવ બરોબર.
5 25 અને અરે 25
હા રેડી.
પછી પસા
લો નવ કેન્સલ.
કોઈ ડિસ્કાઉન્ટ વિસ્કાઉન્ટ થાય?
કશું ના મળે આમાં ડિસ્કાઉન્ટ શાનું હોય લે.
હા સાહેબ ખટકો રાખો ને, મારો
તો પછી કાકા
આ લબ્બર તમારું
મોડું થાય છે, જલ્દી કરજો
રબર એ તો વાંધો નહીં, અમે ઠેલામાં મેળ દેવું.
જલ્દી કરજો.
હા ઊભા, સાહેબને હું
પેલું શું કહેવાય,
નોમ ચેક જો.
ફોન કરી દઉં, તમારી લોન કેન્સલ કરાવી.
આ રહ્યું આધાર કાર્ડ.
આમાં આધાર કાર્ડની નહીં જરૂર, નહીં જરૂર, ફોટો મોકલ્યો ને તો પછી.
હા સારું
જલ્દી.
હાલો, હા સાહેબ, આપણે હમણાં થોડી વાર પહેલી લોન લીધી હતી ને, એ લોન આપણે અમે ભાઈ કી કેન્સલ કરાવી છે.
હલો, હા બોલો. હા હા, તો ડબલ પૈસા આપવા તૈયાર છે?
હા, એ ભાઈને હું કીધું નિયમ કે આ લોન કેન્સલ કરાવી હોય તો તમારે ડબલ પૈસા આલવા પડે.
હા બરોબર. હા
આલ દીધે આલ દીધે.
હા હાલ દી.
તો કરી નાખો, વાંધો નહીં.
હાર હો.
હા.
એ હા, એ તો અમુક નામ તમારું જતું રહ્યું આવતા જન્મે.
વિજયજી કારુજી બોલ કેવું. હા
લોન કેન્સલ હો.
હા સાહેબ, હવે વિજય પેલા સાહેબને મળીએ કાંઈ કાં લે.
કેટલા ફોર્મ થયા?
સર 8 ફોર્મ ભરાઈ ગયા છે, 2 ફોર્મ બાકી છે અને આ રાજદીપભાઈનું ભરાઈ ગયું.
બે બાકી. તો લાવો, લ્યો, તમારું ફોર્મ કમ્પ્લીટ કન્ફર્મ થઈ ગયું છે. હવે તમારો આવતા 10
મહિને ને મહિને તમારા પૈસા ખાતામાં હવે જમા થઈ જશે હો. અને શું કહેતી હતી કે પૈસા આગળ પૈસા વધારે દાડે નહીં રાખવાના, ઉપાડી જ દેવાના હો તરત.
ખાતામાં પડે ઉપાડી લેવાનું.
હા ઉપાડી લેજો, 2-3 મહિના ના રાખતા.
હવે નામ શું નામ?
સર સંજયભાઈ, તમે આ છેલ્લું ફોરમ જ છો હવે, છેલ્લું ફોરમ પતી ગયા, ફોરમ
જો તમારું ફોર્મ હવે કમ્પ્લીટ થઈ ગયું છે. આવતા મહિનાની 10 તારીખે તમારા ખાતામાં પેમેન્ટ આવી જશે. હવે ફોર્મ પતી જશે, હવે કોઈને મોકલતા નહીં.
પતી ગયા, છેલ્લું જ હતું હવે.
હા લેવડા આપણે નીકળીએ હવે.
હા સર.
સાહેબ મારું
તું લેટ પડ્યો ભાઈ, ફોર્મ પતી ગયો.
હા સાહેબ કરી આલો ને, હું આખી જિંદગી રખા રખા કરું, નોકરી નહીં મળતી.
અને હવે આપણું આધાર કાર્ડ સાહેબ શું કરું છું?
આપણે પેલું ફોરમની વાત થઈ હતી ને અમારી.
ઓ સાહેબ,
પૂરું થઈ ગયું તો લેવડો.
હા સોય પૂરું થઈ જાય.
હા પૂરું થઈ ગયું. તમારે કીધું તો હતું કે વહેલા આવજો તો નંબર આવશે. 10 ફોર્મ હતો, હવે છેલ્લી ફોર્મ હતો તે પેલો સંજય લઈને ગયો.
હા
પણ સાહેબ અમે હાલ તમે કીધું હતું ને તારા તમે દોડામ દોડ જ્યાં તમારે પાડતા નતા દોર્યા, અને હાલ જ અમે પેલું કહેવાય શું કહેવાય કઢાઈ નાખ્યું, કમી કરાવી દીધું મેં એનું.
આ એ તમે કમી કરાવી હોય બરોબર છે. એ હવે નેક્સ્ટ ટાઈમ હવે 10 ફોર્મ હતો એ પૂરો થઈ ગયો, અમારું કામ પૂરું થયું, હવે અમે જઈએ.
પણ હવે તને સાહેબ અમે શું કરશું તો
એટલે અમે લિસ્ટમાં જ નહીં,
તો
પણ હવે સરકાર અમને ફોરમ
અમે લિસ્ટમાં જ નહીં.
જો સરકારે 10 ફોર્મ આવે, 10 ફોર્મ ભરાઈ ગયો, તમને નતું કીધું વહેલા એ પેલા લેડો.
ભરવા આવશે ને એ વખત અમે આવશું પાછા.
પતી ગયું સાહેબ?
તને ના મળ્યું લે?
હા, થઈ ગયું.
મને ના મળ્યું.
ચલો સર.
સાહેબ વપરો કા આ બધા કોઈ લાગવત બાગવત કરો કે
હા,
હા
પોચ પછી
એ અમારી નોકરી, હું અમારી નોકરી છોડાવવાની છે તારા?
એ સાહેબ કોક કરો કે યાર, અમાર તો 25 જશે યાર, 25,000 રૂપિયા યાર છે, ચમ યાર ના થાય યાર.
કશું ના થાય હવે. અમે શું કરીએ? અમારે તો જે કામ હતું પૂરું થઈ ગયું.
એ સાહેબ જવા નહીં દઉં યાર, તમે યાર ફોર્મ ભરો, ચમ હું ફોર્મ ભરો યાર, મારે 25,000 રૂપિયા છે અમારે તો યાર ઘરના.
પણ ચોથી પર ફોર્મ, ચોથી પર. એ મારો વિષય નહીં, એ મારો વિષય નહીં,
તાના
સાહેબ કશું નહીં સાહેબ.
કશું જ નહીં સાહેબ. હો લેડો,
વપરો કા કોક કરો આયોજન યાર, કોક કરો. આધાર કાર્ડ છે મારું.
લેજો તો આધાર કાર્ડ તમારા છોકરાને લેજો. હવે કશું ના થાય.
આ સાહેબ બાબા 25 જા
પચી
25
જા. નાટક તો ગમનો કરી લે તું તો. હા
શું કરું કયો?
ખબર તો કશું પાંચ પૈસા નહીં પડતી નહીં ને, મોટી મોટી ફાડી છે લ્યા.
તો તમે તો મોટા હતા, મારાથી 4 દિવાળી વધારે પાડી છે.
અલ્યા પણ હું બનેલો નહીં, નકર બધું આમ જોઈ લે કે હા હું શાનદાર. આ તમે તો બનાવી લ્યા, શું કર્યું બનાવી દો? કશું નહીં.
ના પાડીએ હું કરશું કયો? એ પેલા પછી છે ના બધું ઈશ્યુ.
એ તો દેખવાની મને હજીવ તો એ કંક કરવા મોડે જો કઈ નાટક તો ગમ નહીં લ્યા.
શું કરશું?
શું કરશો આમાં? શું કરશો? કરી લે આમાં
નોકરી બોકરી વળી જવું કાલથી.
નોકરી બોકરી ભરી જશું તે સમય શીખર સુધરશે રહ્યો.
લે હેડો. બરોબર જઈએ છીએ. હા ખો કે પણ ઉતાવળ છે, કાલ નોકરી જવાનું છે, હાલ થોડું જવાનું છે. કેવું લાગે વિડીયો? મજા આવી ગયા? હા જો મિત્રો, ઘણી જગ્યાએ ફ્રોડ થઈ જાય છે. હા, ઘણી જગ્યાએ સાયબર થાય, બરાબર. ઓનલાઈનના ચક્કરમાં હોય કે કોઈક આવી જગ્યાએ ફ્રોડ થઈ જાય તો બધું કાયદેસર બધું ધ્યાન રાખવાનું. હા, ભણ્યા હોય તો થોડું ઘણું વિચારવાનું, બરાબર. અમારા બાપો તો નહીં બનેલા, <laughs> રિયલમાં નહીં બનેલા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા ફ્રોડ ના થઈ જાય એનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લેડો.